નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, સુરતના સચિન જીઆઈડીસી એથર કેમિકલ કંપનીમાં આગ લાગવાની ઘટનામાં મોટા સમાચાર સામે આવ્યા છે. ગઈકાલે એથર કંપનીમાં લાગેલી આગ બાદ હવે કંપનીમાંથી સાત કર્મચારીના મૃતદેહ મળી આવ્યા છે. મહત્વનું એ છે કે ગઈકાલે કંપનીમાં લાગેલી આગમાં સત્યાવીસ કર્મચારી દાઝ્યા હતા, જેમાં સાત ગુમ થયા બાદ હવે તેમના મૃતદેહ મળી આવ્યા છે. અહીંયા એ પણ સામે આવ્યું છે કે કંપનીના સંચાલકો અને પોલીસે સાત કર્મચારીઓ ગુમ હોવાની વાત છુપાવી હતી. ત્યારે મિત્રો, સુરતની સચિન જીઆઈડીસીમાં આવેલી એથર કેમિકલ કંપનીમાં ગઈકાલે વિકરાળ આગ લાગી હતી. કાલે શરૂઆતમાં વીસથી વધુ લોકો દાઝ્યા હોવાનું સામે આવ્યું હતું. જો કે મિત્રો, આ દરમિયાન સાત કર્મચારી ગુમ થયા હતા. આ તરફ હવે મોડી રાત્રે કાટમાળ ખસેડવાની કામગીરી દરમિયાન સાત કર્મચારીના મૃતદેહ મળી આવ્યા છે. ત્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે પ્રાથમિક વિગતો મુજબ સ્ટોરેજમાં ટેન્કમાં બ્લાસ્ટ થતાં આગ લાગી હતી. આ તરફ બ્લાસ્ટની ઘટનામાં વીસથી વધુ કારીગરો દાઝ્યા હોવાનું સામે આવતા તમામ ઇજાગ્રસ્ત કારીગરોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા હતા. તો મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.